સ્વાગત છે આપનું Gujju Vicharની આ વિડીયોમાં. જાતિ ગણતરી હવે ફરીથી ચર્ચામાં. શું હવે Reservationનું ગણિત બદલાશે? 1931 પછી ભારતમાં ફરી એકવાર જાતિ આધારિત ગણતરી કરવાની માંગ જોર પકડી છે. રાહુલ ગાંધી અને વિપક્ષના દબાણ પછી હવે કેન્દ્ર સરકાર પણ પ્રયાસો કરી રહી છે. તો આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. આ વર્ષે બિહાર અને અન્ય રાજ્યોમાં ચૂંટણીઓ છે અને એ જ સમયે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. હવે આગામી વસ્તી ગણતરીમાં જાતિ આધારિત માહિતી પણ સમાવિષ્ટ કરવામાં આવશે. આ નિર્ણય એટલો મહત્વનું કેમ છે? ચાલો એ વિશે જાણીએ. આઝાદી પહેલા છેલ્લી વખત 1931માં જાતિ આધારિત જનગણના કરવામાં આવી હતી. ત્યારબાદથી માત્ર SC, ST, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ડેટા જ લેવાતા હતા. અન્ય કોઈ જાતિનું માહિતી સંગ્રહ થયું ન હતું. આ નિર્ણય પાછળનું કારણ શું હોઈ શકે છે? ચાલો સમજીએ. હાલની ભાજપની સરકાર લાંબા સમયથી એક દલીલ આપતી હતી કે જાતિ આધારિત ગણતરીથી સમાજમાં વિભાજન ઊભો થઈ શકે છે અને 2011માં એક વખત ડેટા એકઠું થયું હોવા છતાં તેનું પ્રસારણ અસ્પષ્ટ અને અવિશ્વસનીય હોવાને કારણે નહોતું થયું. પરંતુ હવે સરકારનું અભિગમ બદલાઈ ગયું છે. 2025માં કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે હવે જ્યારે પણ આગામી જનગણના થશે તેમાં જાતિ આધારિત માહિતીનો પણ સમાવેશ થશે. એવું માનવામાં આવી રહ્યું છે કે બિહારમાં આવનારા ચૂંટણીઓ અને વિવિધ રાજકીય દળોની માંગને ધ્યાનમાં રાખીને આ પગલું ભરવામાં આવ્યું છે. હવે આપણે સમજીએ જાતિ માહિતીના લાભો શું હોઈ શકે છે. તો એમાં પહેલું લાભ છે પોલિસી મેકિંગ માટે ડેટા, એટલે કે કઈ જાતિ કેટલા પ્રમાણમાં પછાત છે એના આધારે શૈક્ષણિક અને આર્થિક નીતિઓ બનાવી શકાય. એનો બીજો લાભ છે Reservationનું પુનઃવિચાર. જો કોઈ જાતિ ઓછી પ્રતિનિધિત્વ ધરાવે છે તો તેના માટે વધારે અનામતની માંગ ઉઠી શકે. એનો ત્રીજો લાભ એ છે કે ઓબીસીની અંદર સબ કેટેગરીઝ. તમામ ઓબીસી સમુદાય એક સરખું નથી, કોઈ આગળ છે તો કોઈ પાછળ છે.
ડેટા આધારિત ભેદ કરવો સરળ થશે. હવે આના ચિંતાઓ અને પડકારો શું છે એને સમજીએ. ટેકનિકલ પડકારો જોઈએ તો ભારતના દરેક ખૂણે અલગ અલગ જાતિઓ છે. એ બધાનો ચોકસાઈથી વર્ગીકરણ કરવું સરળ નથી. સામાજિક સંવેદનાઓ, કોઈ જાતિ ઓછી ગણાય કે વધુ ગણાય તો વિવાદ ઊભો થઈ શકે છે. સંવૈધાનિક મુદ્દાઓ જોઈએ તો એસસી એસટી ડેટા આવશ્યક છે, પણ અન્ય જાતિઓ માટે આ ફરજિયાત નથી. તે સરકારના નક્કી કરવાના અધિકાર પર આધાર રાખે છે. હવે એનું રાજકીય પ્રતિક્રિયાઓ જોઈએ. પહેલું, વિપક્ષ. રાહુલ ગાંધી સહિત અનેક નેતાઓએ આ નિર્ણયને પોતાની જીત ગણાવી છે અને જોઈએ તો આ એક રીતે સાચું પણ છે. સામે જોઈએ સત્તાધારી પક્ષનું, તો એ કહે છે, હવે તે દલીલ કરે છે કે આ નિર્ણયથી ઓબીસી અશક્તિકરણ થશે અને વિકાસની નીતિઓનું વધુ વ્યાપક અને ક્ષમતાસભર બનશે. હવે એક નજર નાખીએ ભવિષ્યના સંકટો પર. એમાં પહેલું છે, Reservation માટે નવી ચર્ચાઓ શરૂ થશે. બીજું છે, 50% અનામતની ઉંમર તોડવાનું દબાણ વધી શકે છે. એમાં ત્રીજું છે, એસસી એસટી બહારના સમુદાયોનું વધુ પ્રશંસાપાત્ર માહિતી મળશે. તો મિત્રો, આ મુદ્દો દેશના ભાવિ માટે અત્યંત મહત્વનું છે. તમે શું વિચારો છો? આજે અમે તમારા માટે એક પ્રશ્ન પણ લાવ્યા છે. તો પ્રશ્ન શું છે? પ્રશ્ન એ છે કે ભારતમાં દરેક 10 વર્ષે જે વસ્તી ગણતરી થાય છે તેનો કાયદાકીય આધાર શું છે? તમારો જવાબ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને Video સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુ માહિતી માટે જોતા રહો Gujju Vichar. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.